ઉપલેટાના ડુમ્યાણી પીપલ્સ વેલ્ફેર સોસાયટી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું જેમાં શૈક્ષણિક સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રે તેમજ ઇતર પ્રવૃત્તિમાં ભાગ લઈ અને સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી પરિણામ મેળવ્યું છે સિદ્ધિ મેળવે છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરી ઇનામ અને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું નમસ્તે હું રેશમા પટેલ ડુમિયાણી આશ્રમ શાળા શૈક્ષણિક સંકુલ છે એમના ટ્રસ્ટી શું આજે અમારા અહીંયા છોકરાઓને જે આખું વર્ષ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું ભણવામાં જે ખૂબ આગળ આવ્યા છે અને જે હું સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં પણ ખૂબ સારું એ લોકોએ પરફોર્મન્સ કર્યું છે એમના માટે આજે અમનો એમનો એક સમા એક સન્માન સમારોહ રાખેલો હતો અને સાથે સાથે અમારા જે છોકરાઓ પાસ આઉટ થઈને જતા જાય છે આ સંકુલ છોડીને જાય છે એમને વિદાય વિગય સમારોહ પણ સાથે રાખેલો છે અને જ્યારે મારે નર્સિંગ અને નર્સિંગ ની કોલેજ પણ હું ચલાવું છું તો તેમાં નવા આવેલા વિદ્યાર્થીઓ માટે આજે એમનો સ્વત સેરેમની પણ રાખેલું હતું સાથે આજે બે હજાર પચીસ નો વાર્ષિક ઉત્સવ પણ આજે સાથે બધો રાખેલો છે તેમાં ઉપસ્થિત અહીંયા અમારા સંસ્થામાં આવેલા ઉપસ્થિત અંકિતાબેન અને જે બહુ ફેમસ છે મોટિવેશનલ સ્પીકર પણ છે એમના વિડીયો પણ યુટ્યુબ ઉપર ને બધી જગ્યાએ એક પબ્લિક ફિગર છે કે જેમને આજે મળીને મને ખૂબ જ આનંદ થયો સાથે સાથે અમારા પ્રગતિબેન આહીર જે અમારી આ સંસ્થાના એક સ્ટુડન્ટ રહી ચૂક્યા છે એ સાંભળીને આજે મને ખૂબ જ ગર્વ થાય છે કે આજે આ સંસ્થાની દીકરીઓ અહીંયા સુધી પહોંચી ગઈ છે કે આજે ગેસ્ટ તરીકે ચીફ ગેસ્ટ તરીકે આજે અમારી સંસ્થામાં ઉપસ્થિત છે અમારા આખા છોકરાઓને એમના તરફથી ખૂબ મોટિવેટ મોટિવેશન મળી રહ્યું છે આજે કે આજે આ સંસ્થાના છોકરાઓ ક્યાં ક્યાં જઈ રહ્યા છે કેટલા કેટલી સારી પોસ્ટ ઉપર જઈ રહ્યા છે જેની પાછળ બળવંતભાઈ મણોર જે આ સંસ્થાના સ્થાપક છે એમનો ખૂબ જ સિંહ સિંચવાળો રહ્યો છે કે એમને પોતાની આખી જિંદગી આ સંસ્થાના છોકરાઓને ઘડતર માટે આખી જિંદગી એમને ઠસી નાખી તો આજે વધારેલા મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે અમારી સંસ્થાઓમાં એમને આવી અને પોતાનો કિંમતી સમય આપ્યો અમારા છોકરાઓને ખૂબ જ સપોર્ટ કર્યા છે આજે અમે પાંસઠ જેટલા છોકરાઓને રેન્ક આપ્યા છે અને મારી છ સાત ટીમો છે જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ સારું પરફોર્મ કરીને આવી છે ખોમાં કબડ્ડીમાં અને નેશનલ કક્ષાએ પણ મારા બે છોકરાઓ જઈને આવ્યા છે એમને પણ આજે નમસ્કાર હું ડોક્ટર અંકિતા મુલાણી મોટિવેશનલ સ્પીકર લેખિકા અને વક્તા સુરત થી જયારે ડુમિયાની આંગણે આવવાનું થયું છે ઉપલેટ ના આવવાનું થયું છે ત્યારે પીપલ વેલફેર સોસાયટી વ્રજભૂમિ માતૃ શૈક્ષણિક સંકુલ છે એની અંદર ખૂબ સરસ મજાનો આજ ત્રિવિધ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવ ની ઉજવણી થઈ છે અને એની અંદર ખાસ જીવન ઘડતર ની એબીસીડી વિશે આજે મારું વક્તવ્ય આપવાનું છે એ ભણ્યા પછીનું જે ગણતર છે ખરા અર્થની અંદર ઘણી વખત એવું થાય કે એમબીએ કર્યા પછી જીવનની અંદર ક્યાં કામ લાગે પણ એ જેટલી પણ આપણે ડિગ્રીમાંથી પાસ આઉટ થયા છે દરેક ડિગ્રી જીવનની અંદર કેમ ઉપયોગ કરી શકાય

એવી ખૂબ મજાની શુભેચ્છાની સાથે જય હિન્દ જય ભારત નમસ્કાર હું પ્રગતિ આહિર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા ડુમિયાણી એટલે આમ તો એવું કહી શકાય કે મારા જહેન અંદર દુમિયાણી વસેલું છે કે જ્યાં દુમિયાણીમાં ત્રણ વર્ષ મેં કોલેજ ના કરેલા અને મારા એજ્યુકેશન ના ઘડતર સાથે સાથે સામાજિક મૂલ્યો પણ જ્યાંથી હું શીખી છું આજે કદાચ એક લેવલે પહોંચ્યા પછી પણ જમીન ઉપર કેવી રીતે રહેવું છે એ આ મણવસરની કોલેજમાંથી હું શીખીને ગઈ છું ત્યારે હું વારંવાર મારા ઇન્ટરવ્યુઝમાં પણ કહું છું પણ આજે જ્યારે અહીંયા પ્રોગ્રામમાં આવવાનું થયું મને જ્યારે મણવસરે અને સ્કૂલ તરફથી જ્યારે ઇન્વિટેશન દેવામાં આવ્યું બે તરફથી કે તમે ગેસ્ટ બનીને આવો ત્યારે મને એવું થયું કે મારે ગેસ્ટ બનીને નહીં પણ એ સ્કૂલની દીકરી તરીકે બનીને જાઓ તો મને જવું ગમશે અને આજે જ્યારે સ્ટેજ ઉપર બેઠા ને સામે જ્યારે બધા સ્ટુડન્ટ્સને બેઠેલા જોઈએ ત્યારે હું મારી જાતને એમાં જોતી હતી કે એક સમયમાં હું અહીંયાથી જ ભણી અને આગળ વધેલી છું અને અહીંયાથી જે શીખીને ગઈ છું એ આજે મને કદાચ ડગલે ને પગલે શીખ મને એકદમ કામ લાગી રહ્યું છે એવી આ સંસ્થામાં આજે જયારે આવવાનું થયું છે ત્યારે જે નર્સિંગ ના સ્ટુડન્ટ ને મેં ઓથ લેતા જોયા છે જે અમાર અમે આવ્યા ત્યારે જે બીઆરએસ ની છોકરીઓ છે અમારું સ્વાગત કર્યું છે ડાન્સ કરતા જોયા છે એક સમયમાં અમે પણ કોઈ ગેસ્ટ આવતા હતા તો એવી જ રીતે ડાન્સ કરીને એમનું સ્વાગત કરતા હતા તો અહીંયા જે ફેકલ્ટીઝ છે આજે હું કેટલા વર્ષો લગભગ અઢારેક વર્ષ પછી અમારા ફેકલ્ટીઝ ને બધાને મળી છું પણ મને એજ લાગણી એજ પ્રેરણા